Hello friends, welcome to my channel. મિત્રો, લીંબુ એ ખૂબ જ સારું ફળ છે. આમાં અનેક એવા તત્વો હોય છે જે શરીર માટે ખૂબ જ લાભદાયક છે. સો ગ્રામ લીંબુમાં આ પ્રમાણે પોષક તત્વો હોય છે: Calorie fifty seven milligram, calcium seventy milligram, લોહ તત્વ two point three milligram, protein one point zero milligram, niacin zero point one milligram, vitamin C thirty nine milligram. મિત્રો, લીંબુ એ અલગ અલગ પ્રકારના રોગમાં કઈ રીતે લાભદાયક છે તે આપણે જોઈએ. કબજિયાત. મિત્રો, દરરોજ સવારે ખાલી પેટે એક ગ્લાસ હુંફાળા પાણીમાં એક લીંબુનો રસ નાખીને પીવાથી પેટના બધા પ્રકારના વિકારો દૂર થાય છે અને કબજિયાતમાં મહદઅંશે રાહત મળે છે. આંતરડાની સફાઈ. અઠવાડિયામાં એકવાર ગરમ પાણીમાં લીંબુનો રસ અને સંચળ નાખીને પીવાથી આંતરડા સાફ થાય છે. એડકી રોકવા. લીંબુના રસમાં મધ અને કાળા મરીનો પાવડર નાખી અને પીવાથી એડકી આવવી બંધ થાય છે. મિત્રો, લીંબુના આ ફાયદા વિશે બહુ ઓછા લોકોને ખબર છે. દાંતોને સ્વસ્થ રાખવા. લીંબુમાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં હોય છે. વિટામિન સીની ઉણપથી સ્કર્વી નામનો રોગ થાય છે. આ રોગમાં પેઢા ઉપર સોજો આવી જાય છે અને તેમાંથી લોહી પણ નીકળે છે. લીંબુનું નિયમિત સેવન કરવાથી આ રોગથી બચી શકાય છે. ત્વચાને સુંદર બનાવવા. મિત્રો, સૂતા પહેલાં ગરમ પાણીમાં લીંબુનો રસ મિક્સ કરીને ત્વચા ઉપર લગાડવાથી ત્વચામાં એક નવી ચમક આવી જાય છે. મુલાયમ ત્વચા માટે અડધા લીંબુને કાચા દૂધમાં પલાળીને ત્વચા ઉપર હલકા હાથે રગડો અને પછી ત્વચાને ઠંડા પાણીથી ધોઈ લો. આનાથી ત્વચા મુલાયમ બને છે અને રંગ સાફ થાય છે. અળાઈ રોકવા માટે. ગરમીને કારણે થતી અળાઈ, કે જેને અરાયું પણ કહેવામાં આવે છે, તે લીંબુ લગાડવાથી દૂર થાય છે. માથાના ખંજવાળથી છુટકારો મેળવવા માટે લીંબુના રસની માથામાં માલિશ કરવાથી માથાની ખંજવાળ દૂર થાય છે. આમ આવા અનેક ફાયદાઓ આ લીંબુથી થાય છે. આવી રીતે ફાયદાની સાથે લીંબુના અમુક નુકસાન પણ છે, તો તેના વિશે પણ જાણવું એટલું જ જરૂરી છે. લીંબુમાં સિટ્રસ એસિડ હોય છે, જેને વધારે પીવાથી આપણા દાંતો પર ખરાબ અસર થઈ શકે છે. આપણા દાંત સેન્સિટિવ હોય છે, તેનાથી બચવા માટે તેને સ્ટ્રોથી પી શકાય છે, જેનાથી તે તમારા દાંતના સંપર્કમાં આવશે નહીં. લીંબુમાં ઓક્સલેટ રહેલું હોય છે, જેના વધારે સેવનથી શરીરમાં ક્રિસ્ટલ બની શકે છે. આ ક્રિસ્ટલ પથરી પણ બની શકે છે. જે લોકોને એસિડિટીની પરેશાની રહે છે તેમણે લીંબુનું સેવન ન કરવું જોઈએ, કેમ કે તેમાં એસિડ હોય છે અને તેનું સેવન કર્યા બાદ શરીરમાં એસિડની માત્રા વધી જાય છે. ઘણીવાર લોકો ઓઇલી ફૂડ ખાધા પછી તેને પચાવવા માટે લીંબુનો સહારો લે છે, કેમ કે તેનું એસિડ પાચનમાં મદદ કરે છે. ઘણીવાર વધારે એસિડ હોવાના કારણે પેટ ખરાબ પણ થઈ શકે છે, માટે જમ્યા બાદ તેને ન લેવું જોઈએ. તમે ઈચ્છો તો તેને ખાવાની સાથે લઈ શકો છો. લીંબુ પાણી પીવાથી વારંવાર ટોયલેટ આવે છે, જેનાથી આપણા શરીરમાં ડિહાઇડ્રેશન થઈ શકે છે. માટે જો તમે લીંબુ પાણી પીવા ઈચ્છો છો તો વધારેમાં વધારે સાદું પાણી પીવો. આ ઉપરાંત તેના અત્યાધિક સેવનથી કિડનીની સમસ્યા પણ થઈ શકે છે. તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો અને તમારા મિત્રો અને પરિવારજનોમાં ચોક્કસ શેર કરજો. Thank you.